અને માથે ચડાવી એવું હોય છે. કૂતરો છે ત્યાં ચણ નાખવા માટે આવ્યા છે, પણ આની માથે જવાય એમ નથી, તો આપણે છે ને ચણનો આ રીતનો ઘા કરી દઈએ ઉપર. તો આપણે આજે છે ને અહીંયા ચબૂતરામાં ચણ નાખવા આવ્યા છીએ, પણ જવાય એમ નથી, એટલે આપણે આ રીતના ઘા કરીને નાખી દઈએ. અહીંયા મોરલા ને વદાડા ને પોપટ ને કાબરું ને બધા અહીંયા આવે છે. સીડી હતી બનાવવા તો ચડ્યું તો ખરા માથે એક વખત ચણ નાખવા આવી ત્યારે એમ.
તો આપણે જો ચણ નાખી રહ્યા છીએ. અહીંયા મોરલા, કબૂતર, લેલાડા, હોલા, બુલબુલ એવા જેવા પક્ષી બધા અહીંયા ચણ ખાવા આવે છે. અને આપણે જો વાગ્યા છે સાંજના સાત જેવું થઈ ગયું છે. અને તમે ઓસમ હિલનો ડુંગરનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા કારણ કે માવઠું થઈ ગયું એટલે લીલોછમ ડુંગર થઈ ગયો છે. અને સુરત દાદા પણ આથમી રહ્યા છે. તેનો નજારો બહુ મસ્ત એવો મસ્ત એવો નજારો તમે જોઈ શકો છો. કારણ કે સૂર્યના આથમતા એ નજારો બહુ મસ્ત જોયા જેવો હોય. અને હવે આપણે જઈએ છીએ ઘરે ચણ નાખીને. અને આપણને બી સુરત.
અને અત્યારે વાગ્યા છે સાંજના સાત અને સુરત દાદા પણ જેમના ઘરે જઈએ છે અને એનો નજારો પણ તમે જોઈ શકો છો કે એવો મસ્ત એવો નજારો છે.